નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદારોની ચૂંટણી યોજાઈ હતી, જેના પરિણામમાં પ્રમુખ પદે વિનય કુમાર પટેલ અને મહામંત્રી પદે સુરેશભાઈ પટેલનો વિજય થયો હતો. સાબરકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદારો માટે ચૂંટણી જાહેર થઈ હતી, જેમાં અલગ અલગ હોદ્દાઓ માટે ગઈકાલે મતદાન યોજાયું હતું. આજે મતગણતરી બાદ પરિણામ જાહેર થયું હતું. મતગણતરી બાદ પ્રમુખ પદે વિનય કુમાર પટેલ અને મહામંત્રી પદે સુરેશભાઈ પટેલનો ભવ્ય વિજય થયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સાબરકાંઠા જિલ્લાની અલગ અલગ પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા છ હજાર એકસો એક્યાસી શિક્ષકોએ પ્રમુખ સહિતના અલગ અલગ હોદ્દાઓ માટે મતદાન કર્યું હતું. જિલ્લાના પંદર બૂથ પર મતદાન થયું હતું.
આજરોજ સાબરકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની નવા હોદ્દેદારોની ચૂંટણી માટે કુલ ચાર હોદ્દા માટે કુલ અગિયાર ઉમેદવારો મેદાનમાં હતા. એમાંથી ચાર ઉમેદવારો, પ્રમુખના એક ઉમેદવાર, મહામંત્રીના એક ઉમેદવાર, ઉપપ્રમુખમાં એક ઉમેદવાર અને સહમંત્રીના એક ઉમેદવાર આજરોજ ચૂંટાયા છે. કુલ પાંચ હજાર આઠસો સિત્તેરનું મતદાન હતું. તેમાંથી પ્રમુખ તરીકે વિનયકુમાર જયંતિભાઈ પટેલ, કેશરપુરા પ્રાથમિક શાળા, તેમજ મહામંત્રી તરીકે સુરેશકુમાર વિઠ્ઠલભાઈ પટેલ, સ્ટેશન શાળા ખેડબ્રહ્મા અને મનોજકુમાર ગામેતી, વિજયનગર કોડિયાવાડા સીઆરસી, તેમજ સહમંત્રી તરીકે પિનલકુમાર અતુલભાઈ પટેલ ભારે રસાકસી બાદ આજની ચૂંટણીમાં ચૂંટાયેલા જાહેર કરેલી છે. જિલ્લાના શિક્ષકોએ ખૂબ ઉત્સાહથી પંચાણું ટકા જેટલું મતદાન કર્યું હતું અને લોકશાહીના આ પર્વને ખૂબ સારી રીતે ઉજવ્યું હતું અને નવીન હોદ્દેદારોને અમને ચૂંટી કાઢ્યા છે. નવીન વરાયેલા સર્વે હોદ્દેદારોને ચૂંટણી પંચ વતી હું હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.